નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. લગભગ એક મહિનો વીતી જાય છે. રૂહીની સ્થિતિમાં કોઈ જ ફરક નથી પડતો. રૂહીની સુરક્ષાને ધ્યાનમાં લઈને રુદ્ર તેની ઓફિસ જે ઘરમાં હતી તે બીજી જગ્યાએ શિફ્ટ કરી. કાકા, પહેલા આપણે બે એકલા જ હતા, હવે આપના ઘરમાં એક સ્ત્રી પણ છે જે બેભાન છે અને અત્યંત સુંદર પણ છે. હું નથી ઈચ્છતો કે મને મળવા આવતા માણસો તેને જોવે. છેલ્લા એક મહિના દરમિયાન નર્સ જ્યારે કોઈ કામથી બહાર જાય ત્યારે રુદ્રને તેની પાસે બેસવાનો ચાન્સ મળતો, જેના કારણે તે જાણે કે અજાણે તે રૂહી સાથે લાગણીઓથી જોડાઈ જાય છે. રુદ્રબાબા, માફ કરજો, મારા આગ્રહને કારણે તમારે આ સ્ત્રીને અત્રે ઘરમાં લાવવી પડી. કાકા, તેને તે સ્ત્રી કહેવાની જગ્યાએ અનામિકા કહીને બોલાવીએ તો પછી તે ભાનમાં આવે, પછી તેનું સાચું નામ જાણી લઈશું. હા રુદ્રબાબા, એ બરાબર રહેશે. મને મારી ભૂલ સમજાય છે. તમે તેને હોસ્પિટલમાં મૂકી આવો. આમ પણ હવે સરકારી હોસ્પિટલ ખાલી થઈ ગઈ હશે. હું તમને વચનમાંથી મુક્ત કરું છું. અનામિકા હવે આ જ ઘરમાં રહેશે. આમ પણ મેં તેના ઈલાજ માટે વિદેશના એક પ્રખ્યાત ડોક્ટર સાથે વાત કરી છે. તેમની ટ્રીટમેન્ટથી તે જલ્દી ઠીક થઈ જશે. રુદ્ર હવે અનામિકા એટલે કે રૂહીને ઠીક થઈ ગયેલી જોવા માંગે છે. એક દિવસ રુદ્ર ઓફિસ ગયેલો છે. કાકા પણ કામથી બહાર ગયેલા છે. તેમાં અચાનક જ નર્સને પણ કોઈ કામ આવી જતા રુદ્રને મેસેજ કરીને જતી રહે છે. ડોક્ટરના કહેવા પ્રમાણે રૂહી એટલે કે અનામિકાની તબિયત સુધારા પર છે. રૂહી ઘરમાં એકલી છે. તેને સપનામાં તે ડૂબતી હતી તે જ દ્રશ્ય દેખાય છે. તે બૂમ પાડીને ઊભી થાય છે. આદિત્ય! તે માથું પકડીને પલંગ પર બેસે છે. તેને આટલા સમયથી બેભાન હોવાના કારણે ઊભા થવામાં ખૂબ જ તકલીફ પડે છે. તે પોતાની જાતને એક શાનદાર બેડરૂમમાં જોવે છે. તે જગ્યા તેના માટે અજાણ છે. હેલો, કોઈ છે? રૂહીને ચાલવામાં ખૂબ જ તકલીફ થાય છે. તે ઘરમાં ફરીને કોઈ માણસને શોધે છે, પણ કોઈ જ દેખાતું નથી. આદિત્ય! તે સીડીઓ ઉતરીને નીચે આવે છે. આટલા દિવસ કોમામાં રહેવાથી તેને નબળાઈ આવી ગઈ છે. તે ચક્કર ખાઈને ત્યાં જ બેભાન થઈ જાય છે. અહીં રુદ્રનું ધ્યાન તે નર્સના મેસેજ પર જાય છે. તે કામ છોડીને ઘરે ભાગે છે. તે ઘરે આવે છે અને જોવે છે કે અનામિકા નીચે જમીન પર બેભાન પડેલી છે. બરાબર તે જ સમયે કાકા પણ ઘરે આવે છે અને નર્સ પણ. રુદ્ર તે નર્સને આવા બેજવાબદાર વર્તન માટે બોલે છે અને તેને કાઢી મૂકે છે. રુદ્ર તેને પોતાના બે હાથોમાં ઉચકીને તેના રૂમમાં લઈ જાય છે. તે તેને ઉઠાડવાની કોશિશ કરે છે. તે ઉઠતી નથી. રુદ્ર તેના ડોક્ટર મિત્ર સુદેશને બોલાવે છે. કોંગ્રેચ્યુલેશન રુદ્ર, તારી મહેનત રંગ લાવી. અનામિકા હવે બિલકુલ ઠીક છે. બસ આ ઇન્જેક્શન આપ્યું છે, તેની અસર પૂરી થતાં જ તે ભાનમાં આવી જશે.
રુદ્ર, તું આરામ કર. ના, આજે પૂરી રાત હું અહીં જ તેની પાસે રહીશ. ખબર નહીં તેને ક્યારે ભાન આવે. રુદ્ર ખૂબ જ ખુશ છે. તે રૂહીના ભાનમાં આવવાની રાહ જોઈ રહ્યો છે. રુદ્ર રાત્રે ત્યાં જ સોફા પર સૂઈ જાય છે. અડધી રાત્રે રૂહીને ઇન્જેક્શનની અસર ખતમ થતાં તે ભાનમાં આવે છે. તેને હવે પહેલા કરતાં સારું લાગી રહ્યું છે. તેને સામે સોફા પર કોઈ સૂતેલું દેખાય છે. આદિત્ય, રૂહી બૂમ પાડે છે. રુદ્રની આંખો ખુલી જાય છે. તે ઊભો થાય છે. રૂહી આદિત્યની જગ્યાએ કોઈ અન્ય પુરુષને જોઈને ચોંકે છે. તેની સામે એક હેન્ડસમ પુરુષ ઊભો છે, જે તેને તાકીને જોઈ રહ્યો છે. રૂહી ઊભી નથી થઈ શકતી. સાંભળો, આદિત્ય ક્યાં છે? રુદ્ર તો રૂહીને જોવામાં જ ખોવાયેલો છે. તેના પાયલના રણકાર જેવો અવાજ તેના કાનમાં મધની જેમ ભળી જાય છે. રૂહીની સુંદર આંખો, પાતળા ગુલાબની પાંદડી જેવા હોઠ, દૂધને પણ ઝાંખી પાડે તેવો ગુલાબી સફેદ ચહેરો. હેલો, આદિત્ય ક્યાં છે અને હું આ ક્યાં છું? તમે કોણ છો? રૂહી રુદ્રને તંદ્રામાંથી જગાડે છે. તેણે આજ સુધી કોઈ સ્ત્રીને આવી રીતે નથી જોઈ જેવી રીતે તે અનામિકાને જોઈ રહ્યો છે. હું રુદ્રાક્ષ સિંહ. તમે મારી હવેલી પર છો હરિદ્વારમાં. મહાપૂજાના અંતિમ દિવસે ડૂબકી લગાવતી વખતે તમે તણાતા તણાતા મારી પાસે આવી ગયા હતા. માફ કરજો, આ આદિત્ય કોણ છે તે તો હું નથી જાણતો, પણ તમારા પરિવારમાંથી કોઈએ પણ કદાચ પોલીસ કમ્પ્લેઇન નથી નોંધાવી. આજે તમે પૂરા દોઢ મહિના પછી ભાનમાં આવ્યા છો. તમે કોમામાં હતા. તમને યાદ તો છે ને? હા, મને યાદ છે. અંતિમ ડૂબકી વખતે મારી તબિયત ખરાબ થતાં હું તણાઈ ગઈ હતી. રૂહીને આઘાત લાગે છે કે તે દોઢ મહિનો કોમામાં હતી. તમારું નામ? રૂહી આદિત્ય શેઠ. આદિત્ય મારા પતિ. તે ક્યાં છે? શું તે અહીં નથી તમારા પતિ? રુદ્રને આઘાત લાગે છે. અમે મુંબઈથી આવ્યા હતા. મારા સાસુ સસરા અહીં એક મહિનાથી અનુષ્ઠાન માટે આવ્યા હતા. હું, મારા પતિ અને મારો દીકરો. મહાપૂજાના દિવસે પૂજા ખતમ થયા પછી મેં ડૂબકી લગાવી. છેલ્લી ડૂબકીમાં મારી તબિયત બગડી અને હું તણાઈ ગઈ. આદિત્ય શેઠ, મારા પતિ મુંબઈમાં તેમનો આદિત્ય જ્વેલર્સ નામનો શોરૂમ છે. તમે એકવાર તેમને ફોન લગાવશો? હા, મારું માથું. રૂહી, તમે સૂઈ જાઓ. આટલી રાત્રે કોઈને ફોન કરવો યોગ્ય નથી. કાલે સવારે કરીશું. રુદ્ર પણ ત્યાં જ સોફા પર સૂઈ જાય છે. સવારે તેને કોઈ મળવા આવે છે. તે નીચે જાય છે. તે માણસ રુદ્રને ફોટો બતાવે છે અને તેના વિશે કંઈક કહે છે, જે સાંભળીને રુદ્રને અત્યંત ગુસ્સો આવે છે. રૂહી, તે જોરથી ત્રાડ પાડે છે. રૂહી ઊંઘમાંથી ઝબકીને જાગે છે. તે નીચે આવે છે. અહીં આદિત્યના ઘરે આદિત્યના મમ્મી પપ્પા આદિત્યના બીજા લગ્ન વિશે વાત કરી રહ્યા છે.
કેતકી, મને લાગે છે કે નવી માનને સ્વીકારવા માટે આદિત્ય થોડો મોટો થઈ ગયો છે. તે આદિત્ય અને તેના જીવનમાં રૂહીનું સ્થાન કોઈને પણ નહીં આપી શકે. હા, તો આદિત્યની ઉંમર છે જ, શું આજીવન અગમ એકલો થોડી રહેશે? આપણે તેના લગ્ન પેલી. કેતકીબેન બોલતા બોલતા અટકી જાય. સાચે આ વાત તમે કહી રહ્યા છો? તે સમયે તો તમારે રૂહી જેવી વહુ જોઈતી હતી અને હવે તમને તે ચાલશે. એક વાત સમજી લો, આરુહ તેને સ્વીકારે કે ના સ્વીકારે, તે આરુહને નહીં સ્વીકારે. પિયુષભાઈ. કેતકીબેન વિચારે છે કંઈક અને બોલે છે, હા, તો આરુહને બોર્ડિંગ સ્કૂલમાં મોકલી દઈએ તો આમ પણ નવું સત્ર ચાલુ થવાનું છે. મહાબળેશ્વર પાસે એક ખૂબ જ સારી બોર્ડિંગ સ્કૂલ છે. નવું વાતાવરણ, નવા મિત્રો અને સારું ભણતર તેને રૂહીની યાદોમાંથી બહાર આવવામાં મદદ કરશે. રજાઓમાં તો તે ઘરે આવશે ને. કેતકીબેનની વાતો સાંભળીને પિયુષભાઈ આઘાત પામે છે. સૌથી વધુ આઘાત છુપાઈને આ વાત સાંભળી રહેલો આરુહ પામે છે. તે રડે છે. મમ્મી, ક્યાં છે તું? આઈ એમ સોરી, તું હતી ત્યારે તારી વેલ્યુ ના સમજાઈ, પણ હવે મને સમજાય છે ત્યારે તું નથી. મમ્મી, પાછી આવી જાને. આદિત્ય વારંવાર રાત્રે ઘરની બહાર રહેવા લાગ્યો છે અને આ હવે અવારનવાર થઈ રહ્યું છે. હવે તેનું બહારગામ વારંવાર જવાનું નથી થતું. તે રાત્રે જ્યારે ઘરની બહાર હોય પણ સવારે આરુહ ઉઠે તે પહેલા ઘરે આવી જાય છે. આજે રાત્રે થોડો વધારે નશો કર્યો હોવાથી તે ઉઠી નથી શકતો. તે એક શાનદાર રૂમના આલીશાન પલંગ પર માત્ર શોર્ટ્સ પહેરીને સૂતેલો છે. એક નાઇટી પહેરેલી સ્ત્રી આવે છે. તે આદિત્યની પીઠ પર તેનો સુવાળો હાથ ફેરવે છે. આદિ ડાર્લિંગ, ઉઠ, તારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. લે, આ લીંબુ પાણી પીલે, તને સારું લાગશે. રુચિ, પ્લીઝ સુવા દે ને. કાલે રાત્રે બહુ લેટ થઈ ગયું હતું. રુદ્ર અને રૂહીની પહેલી મુલાકાત શું અંતિમ મુલાકાત બની જશે? શું રુચિ આરુહના જીવનમાં તોફાન લાવશે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.